બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ડુંગરાશણ ગામના સો જેટલા કોંગ્રેસના કાર્યકરોએ કેસરીઓ ધારણ સદસ્યતા અભિયાનમાં જોડાયા પ્રાપ્ત વિગત અનુસાર તાલુકાના ડુંગરાશન ગામના અટુંબિયા મહાકાળી મંદિર ખાતે વર્ષ બે હજાર ચોવીસના ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનમાં જોડાયા હતા જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષતાને મહાકાળી મંદિર ખાતે સદસ્યતા અભિયાન અંતર્ગત એક મિટિંગ યોજાઈ હતી જેમાં સો જેટલા કોંગ્રેસના કાર્યકરોએ કેસરીઓ ધારણ કર્યો અને કોંગ્રેસને અલવિદા કરી હતી જો કે છેલ્લા સત્યાવીસ વર્ષથી કોંગ્રેસ સાથે જોડાયેલ અટુંબિયા પરિવારના સભ્યોએ જણાવ્યું કે અમે લોકો ભાજપના વિકાસના કાર્યોથી ખુશ થઈ અને ભાજપમાં જોડાયા હોવાનો દાવો કર્યો છે ત્યારે હવે કાંકરી તાલુકા કોંગ્રેસમાં મોટું ભંગાણ પડતા સોંપો પડી ગયો છે અને આ પ્રસંગે ઠાકોર સમાજના યુવા નેતા ડીડી જાલેરા પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ બટેશરિયા થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ સુખદેવસિંહ સોડા કાંકરે તાલુકા ભાજપ પ્રમુખ વિનોદપુરી પટેલ ઉપસ્થિતિ અને ભાજપનો ભગવો ધારણ કર્યો અને કોંગ્રેસને અલવિદા કરી હતી ત્યારે હવે કોંગ્રેસ પક્ષને તાલુકામાં ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે ત્યારે હવે કોંગ્રેસમાં હડકંપ મચી જવા પામ્યો છે જોકે થોડા દિવસ પહેલા જ કાંકરેજ કોંગ્રેસના ધારાસભ્ય અમરજી ઠાકોરે કીર્તિશી વાઘેલાએ ભાજપ સદસ્યતા અભિયાન અંતર્ગત એક પોસ્ટ કરતા વિવાદ થયો હતો એટલે હવે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિશી વાઘેલાએ કોંગ્રેસના ગઢમાં ગાબડું પાડી વિશ્વનો સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન અંતર્ગત કોંગ્રેસના કાર્યકરોને જોડી વળતો જવાબ આપ્યો છે ત્યારે હવે કાંકરી તાલુકાનું રાજકીય ગણિત કંઈક અલગ અંદાજ સાથે આવનારી ગ્રામ પંચાયત તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી અંગે પાણી પહેલા પાણી બાંધે પાણી પહેલા પાળ બાંધી લેવી જરૂરી સમજી અને આગળની રણનીતિ તૈયાર કરી રહી છે અમારું આખું પરિવાર વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલું હતું અને હવેથી અમે ભાજપમાં જોડાવા એટલે કે વિકાસના જે ભાજપના જે કાર્યો છે એનો અનુલક્ષીને અમે ભાજપમાં જોડાવાના છીએ તમામ પરિવાર અમારો ભાજપ સાથે રહેશે કાયમ માટે જોડાયેલા હતા સત્યાવીસ વર્ષ પણ ભાજપનો કાર્ય હારો અને વિકાસના ના કામ માટે અમે ભાજપમાં જોડાણા હતા કેટલા લોકો જોડાયા આખો પરિવાર અમારો એટલા કુટુંબિયા પરિવાર થઈ બટ ટોટલી એ ભાજપ સાતસો વોટિંગનું વોટિંગ અમારું છે સાતસો એ ટોટલી એ ભાજપમાં જોડાના હતા ભાજપનો વિકાસ જોઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન બે ચાલી રહ્યું છે જે અંતર્ગત આજે કાંકરેજ વિધાનસભા ક્ષેત્રમાં સન ગામની અંદર ઠાકોર સમાજના વિશાળ સંખ્યામાં આગેવાનશ્રીઓ અને યુવાન મિત્રો આપણા ગુજરાતના પુનતા પુત્ર દેશના યશસ્વી વડાપ્રધાન વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસ યાત્રામાં જોડાયા છે દુગરાસન ગામના સૌ સન્માનનીય આગેવાનશ્રીઓ અને કાર્યકર્તા મિત્રોને ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિમાં જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે સૌનો હું સ્વાગત કરું છું સન્માન કરું છું આપ સૌ સાથે મળી આ વિસ્તારની વિકાસની રાજનીતિનો નવો ઇતિહાસની શરૂઆત અહીં આપણા દુગરાસણ ગામની અંદર થશે દુગરાસણ ગામ કાંકરેજ વિધાનસભા બનાસકાંઠા જિલ્લો સમગ્ર ગુજરાત એ વિકાસની રાજનીતિમાં જોડાયેલું છે જોડાયેલું રહેશે આગામી દિવસોની અંદર આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે બે હજારને સુડતાલીસમાં ભારતને વિકસિત ભારત બનાવવું છે તો ભારત બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બને આદરણીય મોદી સાહેબનો સંકલ્પ સાકાર થાય એ માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ અને એક નવા ભારતનું નિર્માણ કરીએ એ શુભેચ્છાઓ સાથે થઈ સૌને આવકારું છું ધન્યવાદ ભારત માતા જય મંદિર માતરમ જય જય ગણેશ